પડતો નહીં, હું જરાય ઓછું નહીં ઉતરું. જી હા, આ શબ્દો છે અમરેલીના સાંસદના. અમરેલીના સાંસદે સાવરકુંડલા પાલિકાના ઉપપ્રમુખને ફોન કરીને ધમકાવ્યા છે. લોકસભા ચૂંટણીને હવે ગણતરીના જ મહિનાઓ બાકી રહ્યા છે, ત્યારે જ અમરેલીના સાંસદ નારણ કાછડિયાએ સાવરકુંડલાના નગરપાલિકાના ઉપપ્રમુખને ફોન કરીને ધમકાવતા ખળભળાટ મચી ગયો છે. સાવરકુંડલામાં થયેલા રસ્તાના કામ બાબતે નગરપાલિકાના ઉપપ્રમુખને ફરિયાદો મળતા ઉપપ્રમુખ પ્રતિક નાકરાણીએ ચીફ ઓફિસરને તપાસ કરવાની માંગ કરી હતી. આ બાબતે સાંસદ નારણ કાછડિયાએ ઉપપ્રમુખને ફોન કરીને ધમકી આપી હતી. સાંસદ નારણ કાછડિયાએ ફોન કર્યો હોવાનો પ્રતિક નાકરાણીએ સ્વીકાર કર્યો હતો.
સાહેબ, હલો હલો, હા બોલો સાહેબ.
નગરપાલિકામાં છે ને બહુ વ્યવસ્થિત તમે હાલજો, તમે બીજું કાંઈ પેલું કરતા નહીં.
હા,
તમે મને સમાચાર મળ્યા છે કે ડીકે તમે બે ભેગા થઈ એટલે કથા કન્સ્ટ્રક્શન ને કઈ પેલું બ્લેકલિસ્ટ કરા તો જોજો.
હમ નહીં નહીં, મારા નહીં સાહેબ, મારા હમ સાહેબ, મારા હમ સાહેબ, સાહેબ મારા હમ છે સાહેબ, તમે કહેજો મને.
પછી મારા જમાઈનું છે, પછી હું જરાય ઓછો નહીં ઉતરું. ડીકે ની હારે તું જરાય પેલું કરતો ને, ડીકે તો મરી ગયો છે, પછી તું તારું રાજકારણ લાંબુ છે હજી.
સાહેબ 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 સાંભળો સાહેબ, સાંભળો સાહેબ, સાંભળો સાહેબ, મારા હમ છે. તમને સાહેબ કોઈ કહે ને તો હું તમે કહો તમે પગે પગે લાગી સાહેબ.
ના, મારી પાસે બહુ વ્યવસ્થિત માણસ પાસેથી આવ્યું હોય એટલે તમે ધ્યાન રાખજો.
એમ નહીં સાહેબ, એમ નહીં
ડીકે તને કે એમ કરતો નહીં,
સાહેબ, મારા હમ છે. પછી ક્યાં પછી કયું વાત કયો? હાલો
બસ. એટલે એમાં તું પડતો નહીં, મહેરબાની કરી.
હે સાહેબ, જો સાહેબ, તમે વિનંતી સાહેબ,
અને નગરપાલિકામાં છે ને બે ટીપા પેશાબનો વધારે પડશે ને તો મને ખબર પડશે. એટલું તો તારે જેને કેવું ને કહેજે તું તારે, કારણ કે મારું 30 વર્ષનું રાજકારણ છે સાવરકુંડલામાં.
સાહેબ હું કહું છું હમ સાહેબ, તમે શું કહો છો સાહેબ? તમે છે ને બે બે નહીં બે સાહેબ, બે સાહેબ, હું કહું સાહેબ, બે રાખજો રાજકારણ સાહેબ, તમે છે ને હાઈકોર્ટને કામ સાહેબ.
એટલે મારા 30 વર્ષનું રાજકારણ છે, એટલે કોઈ બીજી ગોદાવાળી ન થવી જોઈએ બસ.
હા તમે હા
બાકી હું છે ને, હું નગરપાલિકામાં નહીં, મારે છે ને મને ક્યાં શું કરવું મને બધી ખબર પડે. એટલે તમે મહેરબાની કરીને મને ક્યાંય જ્ઞાનમાં આંગળી નહીં કરતા.
સાહેબ, તમને શું કહું સાહેબ, તમે
બસ ભાઈ, હવે હું ફોન મૂકી દઉં છું, બીજું મારે નથી સાંભળવાનું, દલીલ નથી આમાં કરવી.
હા.
તો સાંભળ્યું ને તમે શું કહી રહ્યા છે સાંસદ શ્રી? મારું 30 વર્ષનું રાજકારણ છે, સાવરકુંડલામાં બીજું શું કરવું એ બધી મને ખબર પડે છે. તો બીજી તરફ સાંસદ કાછડિયાને મીડિયા દ્વારા આ મામલે પૂછાતા તેઓ કંઈ પણ કહેવાનો ઇનકાર કરી દીધો હતો. ત્યારે શું આ ખરેખર વાયરલ ક્લિપ જે છે તે ચોક્કસ ઓડિયો ક્લિપ વાયરલ કરવામાં આવી છે તેવી પણ ચર્ચા ચાલી રહી છે. ત્યારે અમરેલી ન્યૂઝ ફોર ઇન્ડિયાનો આ જે ઓડિયો છે તેની પુષ્ટિ કરતું નથી. અમરેલી જિલ્લાના રાજકારણમાં અત્યારે હાલ ગરમાવો જોવા મળી રહ્યો છે. આ ઘટનામાં હવે કોંગ્રેસ પણ કૂદી પડી છે અને પૂર્વ સાંસદ વીરજી ઠુમ્મરે સાંસદના રાજીનામાની માંગ કરી છે.
ભારતીય જનતા પાર્ટી કુટુંબવાદની વાતો કરે છે. આખે આખા ભારતીય જનતા પાર્ટીના તમામ આગેવાનો કુટુંબ કુટુંબ સાથે સંકળાયેલા છે. કોન્ટ્રાક્ટના કામ તમામ એના કુટુંબીજનોને આપે છે, એના જમાઈઓને પણ આપે છે. એટલે ભારતીય જનતા પાર્ટીના ચાવવાના અને દેખાડવાના દાંત જુદા છે. આ ઓડિયો ક્લિપ ઉપરથી કથિત થાય છે કે એમના ભારતીય જનતા પાર્ટીના જ નગરપાલિકાના ઉપપ્રમુખ છે, તેમને ધમકાવવામાં આવે છે અને 30 વર્ષના રાજકારણનો ડર બતાવવામાં આવે છે. શું આ દર્શાવી રહ્યું છે? ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટ વહીવટના કારણે આખું ગુજરાત ડૂબી ગયું છે. અત્યારે જે પ્રકારના પુલ પડી રહ્યા છે, ગિફ્ટ ઓફ ગોડની વાતો કરનારા આ દેશના વડાપ્રધાનને હું સીધો માત્ર સાંસદની વાત ઉપરથી કહેવા માંગુ છું કે તમે શું પગલાં લેવા માંગો છો આ સાંસદ ઉપર, કે તમારા ચૂંટાયેલા સાંસદ 15-15 વર્ષથી નિષ્ફળ નીવડેલા સાંસદ એક પણ વાતમાં ક્યાંય સફળતા મેળવી નથી શકી, ટ્રેનમાં પણ સફળતા મેળવી નથી શકી. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ આજે ટ્રેન માટે આંદોલન ચલાવી રહ્યા છે, ત્યારે માત્ર ગ્રાન્ટો વેચવામાં રેચા પેચા, પોતાના જમાઈ અને કુટુંબને કોન્ટ્રાક્ટમાં લાવી દીધા, ભરડિયામાં પણ ભ્રષ્ટાચાર ચાલી રહ્યા છે, એવા પણ વિડીયો વાયરલ થઈ રહ્યા છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીના આગેવાનોને પૂછવા માંગુ છું, હું પાટીલ સાહેબને કહેવા માંગુ છું, શું પગલાં લેવા માંગો છો? અમરેલીમાં એક અગવાન કુટુંબને જે રીતે રહેસી નાખવામાં આવ્યું છે અને અમદાવાદમાં જે ગુનો દાખલ થયો હતો અને અહીંયા પોલીસે 35 લાખનો વહીવટ કર્યો છે, ડીવાયએસપી જવાબ આપી રહ્યા છે. ખરેખર જો વહીવટ થયો છે કે નહીં તેની પણ તપાસ કરવામાં આવે. સામાન્ય માણસો પાસેથી વહીવટ કરનારી ભારતીય જનતા પાર્ટી કરોડો રૂપિયાની વાતો કરે છે, કરોડો રૂપિયા જાહેરમાં ઉઘરાવી રહ્યા છે પાટીલ, ત્યારે એમની જે ગંગોત્રી મેલી છે એ ગંગોત્રીનો પાયો તો સંપૂર્ણ મેલો હોઈ શકે. આ એમના જમાઈને બચાવવા માટેનો કારસો રચીને ભારતીય જનતા પાર્ટીના સાંસદ જે બોલી રહ્યા છે શરમજનક છે. એમણે જે શબ્દો ઉચ્ચાર્યા છે એ કોંગ્રેસ ક્યારેય ન ઉચ્ચારી શકે અને ભારતીય જનતા પાર્ટી સાથે એક પ્રકારનો વહીવટ કરનારા સાંસદનો તાત્કાલિક અસરથી ભારતીય જનતા પાર્ટી જો સાચી હોય તો આજને આજ રાજીનામું.